નમસ્કાર મિત્રો, આજની વિડીયોમાં વાત કરીશું દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો ભારતને ભિક્ષુક મુક્ત કરવા મોદી સરકારની યોજના. કેન્દ્રીય સામાજિક ન્યાય અને સશક્તિકરણ મંત્રાલય દેશભરના ભિક્ષુકોની સમસ્યા ઉકેલવા માટે તૈયાર છે. શરૂઆતમાં આ માટે 30 શહેરોની પસંદગી કરાઈ છે, જેમાં વિજયવાડા, અયોધ્યા, ગુવાહાટી, ત્રંબકેશ્વર સહિત અન્ય શહેરોનો સમાવેશ થાય છે. મ્યુનિસિપલ સત્તાવાળાઓની મદદથી આ શહેરોને 2026 સુધીમાં ભિક્ષુક મુક્ત કરવાની યોજના તૈયાર કરાઈ છે. આ સેન્ટર બેગિંગ ફ્રી ઇન્ડિયા અંતર્ગત ભિક્ષુકોને રોજગાર આપશે. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો અમેરિકાના જ્યોર્જિયામાં ભારતીય વિદ્યાર્થીની હત્યા કરવામાં આવી છે, જેનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે. મૃતક 25 વર્ષીય વિવેક સૈની છે. વિવેક એક સ્ટોરમાં પાર્ટ ટાઈમ કામ કરતો હતો. એક વ્યક્તિએ હથોડીથી હુમલો કરીને ગંભીર ઘા ઝીકીને તેની હત્યા કરી હતી. આ ઘટના 18 જાન્યુઆરીની છે. હત્યા કરનારો અમેરિકન શહેરમાં ઘર વગરનો વ્યક્તિ હતો. મૃતકે તેની કેટલાક દિવસોથી મદદ કરી હતી. અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શાળા અને સસરાએ મળીને જમાઈની હત્યા કરી છે. વલસાડના પારડીના ગોયમા ગામે શાળા અને સસરાએ મળીને પોતાના જમાઈની હત્યા કરી નાખી હતી. હાલ આ બંને આરોપીઓ પોલીસના સકંજામાં છે. મૃતક જમાઈની મોટી સાડીના સમૂહ લગ્નમાં લગ્ન દરમિયાન જમાઈએ નાની દીકરી અને સાસુ સાથે મારામારી કરી હતી. આને લઈને ગુસ્સામાં સાળા અને સસરાએ જમાઈની હત્યા કરી નાખી છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.